કાકા, આ ગયા વખતે આ ભીખે બહુ ગડબડ કરી હતી.
હા, આ બધું છે ને તારા કારણે થાય છે. તું એ ના લાવ્યો હોત ને તો પેલા જે હોનું ચોરી કર્યું હોત એ અત્યારે હોત ને તો રાજા જેવી જિંદગી જીવત.
દાદા જેવી જિંદગી કાકા જીવત તો ખરા, પણ ઓને
અત્યારે હું અત્યારે તારા કાચીનો હાર કરાવો તું,
લ્યા મને તો કોણ આ કાકા સમજાય લ્યા. કાચી નોમ કાકા, કાચી નોમ ના લઈશો, એ પનોતી છે. ગયા વખત તમે કાચી નોમ લીધેલું ખબર છે? ચોરી કર્યા વગર આપણે ગયા તારે ખબર છે ને તમને?
એ તાર કાચી લીધે નહીં, ઓન લીધે.
ના ભાઈ, કાચી કાચી નોમ ના લેશો, જશે મોહન. આપણે ચોરી કરવા જવાનું છે,
ઓન ઓન ના લે સંગાત,
હું તો આવવાનો જ ને.
એના લીધે ચોરી થતી નહીં કશું.
લે લેવા દે ને કાકા, લે લેવા દે ને. મુર્ગો મળ્યો છે. અમે શું પહેલી વખત એ તો હવે શીખી જશે, શીખવા સારું આવે છે ને, એને ના હારવાનો છો એવો પકડો તો માર ખાતો. આપણે શું
અને જો આપણે ચોરી નહીં થયું તો તું ગયો હાથમાં, એવું યાદ રાખ.
પછી કાકા આવું આપણે શું એને લઈ લઈએ ને તો એ કરીએ, એ લઈએ ને પેલા એને મોકલવાનો. ઘરનો દરવાજો હોય ને તો પેલા ખોલવા એને જ મોકલવાનો. પકડાશે કેવો પકડાશે? આપણે બધા નાહી ના પેલા જેવો નાહી ગયેલા,
પણ એને ઊંધું કર્યું એટલે ને આપણે તો પકડાયા એને ખબર.
આપણે પકડાયેલા, માર કોને ખાધેલો? બસ તા
એ વાત સાચી ભાઈ. હા, લે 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 લે,
હા ભીખા, તું આફત પણ જોઈને હો.
ચોરી કરજે બરાબર,
એ પેલો એ તું પાછળ ના આવે.
ચોરી કરજે બરાબર.
આફત તો પેલી ના આવે. કાકા, આપણે આ ભીખો લાગે ખરો ને ચોર જેવો?
હા હા, ચોરી કરે છે એવું લાગે છે.
કાકા એમનામાં બધું પહેરીને આવું.
આ ધોતી ભરાઈ ગયું લે.
રોરો ને ને બાજુ બાજુ નહીં.
બીક લાગે હે મન તો.
અલ્યા પણ ઉતાર તું મારું ઉપર
અલ્યા, આ તો રહી બી જશો તો પછી ચોરી શું કરશો તમે?
ઉતર ને તો ઉતર.
ઉતર.
કાકા, આ રિશ્વત માગે છે.
હા, એવું છે?
હો,
શું કરશું હવે? સારું, બિસ્કી બિસ્કી ખવડાવશો?
શું કરવાનું? આ તો એમ કહો, આપણે કહીએ શાંતિ રાય, અમે આપણે આવતા લેતા આવીએ બિસ્કીટ.
હવે આઈએ પાછા, શાંતિ રાખ તારા માટે.
આવીએ છીએ.
હવે.
અલ્યા શાંતિ રાય.
ભાઈ, આ વરસાદ તો શું કહો બાજુ છે બધું આપણે.
હમ વરસાદ જવાબદાર વાત, વરસાદે તો પથ્થર રગડીનો હશે વરસાદે તો.
એટલે ભાઈ, આ દોરો ચાલ લાયા તમે?
હમ અને તમને ખબર નહીં, ધનતેરસે કરાયો નતો આપણે દોરો?
ના ભાઈ, હવે હા, હવે મને ખ્યાલ કરે.
તમારા રોજ લાવ્યો. આ શું છે લો
હા, લાયલા મને તમે કહ્યું ખરું, પણ મારે વાતો નીકળી ગયું.
જો ત્યાંના બારે ભૂલી ગયેલો તમે હાલવાનો.
એવું છે, પણ હવે લાયા તો ખરા, પણ હવે આજની યાર હાચવી રાખો.
હમ હા, સાચી તો રાખો ને, ચો ચોર આવે આપણે બાજુ.
અલ્યા ભાઈ, અત્યારે લીલો કાર થઈ ગયો. કે જુઓ, બધો ને બધો પાક નુકસાન ગયો છે. તમાકુ, કપાસ, મગફળીઓ, આ બધું લોકોને બાતલ ગયું છે.
સાચી વાત.
એટલે હવે લીલો કાર પર છે, એટલે લોકો ચોરીઓ કરવા આવવાના જ. અને આપણે એક તો દોરાવા અહીંયા છે, બધી વસ્તુ આ બધું છે, બધા પૈસા ઉઘરાણી આપણે આવશે હવે.
હમ હમ
એટલે બીજા બધું આપણે લાયા છે પૈસા બધા જોઈએ તો એવું કરીએ કે આ દોરા હવામાં મૂકી આવીએ આપણે ઘીરે શોપમાં અને પૈસા બધાને આપી દઈએ, નકર પછી આપણે આખું વરસ દેવું રહેશે, બધા ધક્કા ખાયા કરતા.
હમ હમ પણ અત્યારે તો આજનો દિવસ પહેરો તો ખરા, ગરમ નાખવો પડે દોરો લાયા પછી.
અલ્યા વાત સાચી છે, નાખવું પડે એવું તો.
મેં આજે જ નાખ્યો ગરમ.
નકર કેવું વાતાવરણ થઈ ગયું, વિચાર કરો તમે.
દાદા, આપણે પેલી દસ વીઘો દ્વારા નાખી હતી જમીન,
એમાં કશું ચો હાથમાં આવ્યું?
તમાકુ આવડી આવડી થઈ ગઈ શું?
વાહ, હું જેલો ક્યાં તમે જેલા બે ગયું, બધું પાણી ભરાઈ ગયું.
અમુક અમુક બે જી
તે ઓટો મારું રાખો તમે.
હજુ ડોંગરો કાપવાની બાકી રહી છે આપણે.
આ પેલા ન્યા ચાયા તો બધું પાણી ભરાઈ ગયું, આડું પડી ગયું તો બધું ઉજી ગયું.
હુકાય એટલે કાપી નાખીએ.
એ તો કશું હાથમાં નહીં, કટરમાં આવી જાય એવું કરો.
જી, પૈસા નહીં આપણા જોડે હજુ.
જેનું સારું છે તું એ તો આ ચોકન આપશે તો
હા, તાર બે ઊંઘ આવે છે હવે શું કરું?
હોઈ જાવ તમે. બીજું શું કહું, તમે હોઈ જાઓ
હા હા, તો જો તા ભાઈ
પહેલો કે
તમને ફાવે એમ. આજનો દાડો પેલો, કાલ મીકવાનો જ છે ને દોરો આપણે પહેરી લો આજે.
હા હવા નીકળ્યો, તમે જઈ આવજો,
હા યારો ને ઊંઘી જાવ તા.
બરોબર? હા, હોઈ જાઓ તો.
હા, જોજો.
હા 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 હા.
હા
અરે કૂતો કૂતો બહાર જાગજો બહાર.
હા હા.
હા,
શું જોવા મારો હું
કાર્ય ને કઈ નહીં બધું કાકા ડાયલોગ મારતો અમારે ખબરજો. ચમત્કાર જોને કરે નમસ્કાર.
હા હા, વાહ વાહ,
આ સના કાકો ને હો
કાકા? મને નહીં બોલતો બોલતો નહીં આવડતું એને,
આવડે તને આવડે એવું એન જેવું આવડે?
ના આવડે કાકા, એને
એને નહીં બોલતો આવડતું.
ચોરીઓ કરતો.
ચોરી કરતો એને કશું બસ એ જ શીખડાવ્યું છે.
આવડે એને ચમત્કાર હું કરાવડાવું, હવે ચમના નમસ્કાર કરે છે ને એ એને બતાવડાવું આવડે અંદર.
સસ્તો છે.
કાકા આ એકલું ઘર છે, અહીં જઈએ આપણે.
ઓવે સારું.
હવે ગોમમાં બોમમાં જઈએ ને તો આપણા ટોટિયા તઈને ના તોડી નાખીએ.
વાહ,
બરાબર.
ભીખું કઈ કાકા
આ કાકો છે ને
કાળો છે બેટા, હું લઈને આવો.
અવરા અવરા કરવા કોઈ ભૂસે તો આપણને નાખા દેશે ને ખોટા કરી દેશે આપણે. હા, એ દેખાતું નથી. હવે દેખાતો નહીં કાકા તમને તો.
એટલે કોકે રૂમાલ નાખી દીધો ઉપર.
ચોરી કરવા આવી છે. લો લે કાકા, આ તો તારો મારેલો છે.
હા, મમ્મી તો મારેલું છે, પણ અમે નહીં મારેલું.
હમ તમારે સુપરમેન કે ખરાબ જ મારે મમ્મી થાય. દાદા
જા જા,
ઉપર ઉપર
તારે ચોરી કરવા આવ્યો છું.
કાકા વાંધો પેલો જોઠો પડશે ને તમને મજે હવે ચમત્કાર અમને બતાવી, હવે નમસ્કાર ચમ ના કરે, હવે ખબર પડી ગઈ.
ચોરી ચમનું કરે એવો જો જો.
કાકા પેલો ચોરી ચોરી કરવા પણ આ ગોળ તો હગે છે.
રમકડું કાલ દઉં.
કાંઈ લ્યો
No, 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 no.
કાકા મને છે ગોળો કરવાનો કીધેલો, ચાલવાનો નતો કીધો. બધી પથારી ફરી કાઢી. ગોળો ચોરવા આવ્યો છે હવે.
ગોળો ના લઈ લેવો પડે. કરંટ લાગ્યો મને તો ચોરાણી પડે છે.
તને લાઈટ નથી બંધ કરાતું પણ તારે
કરું લે.
છે ને તું ના જજો, તને શાંતિ આ તારા ટોટે બહુ થથરે છે હો.
તારો તો કરંટ લાગ્યો.
જે હોય જે લે ને લે લે, શેમાં આવે જાને?
હવે આ તો બહુ મારે છે ને કાકો તો.
અરે આ મઢભાઈ તો બગાડો પાય તો કાંઈ કર્યા એ તો આટલી તો ઊંઘવા જતો નહીં, એમ બગાડો તો ઊંઘે જ પણ આપણને બગાડો ઊંઘવા જતો નહીં.
શું થયું? પેલા હતા તા જોયેલા મન
હવે
ચલાયા હતા.
પાછા શું પેલા તો ઊંઘ મેં તો દોરો કરતો ને મારા છે ઊંઘ મારે. હા
પાડું ભગત છે.
ના હોય સીધા
એ રેવા દો, આવડે બેજી.
બરોબર છે ભાઈ.
ઓ અરે વણે છોકરાએ કશું નહીં થાય યાર, મારે જ જવું પડશે.
મારે એને મારે એવું આપણે મારીએ તા
ચોરી કર્યા વગર નાહી જવાનું છે.
કાકા, તને તો મારે તો બીમારો થઈ જાય.
જઈએ હેડો યાર,
મારે જોઈએ
તું યાર આવું કરો. ફોન લઈ લે જરીક, ફોને લઈ લે, પણ પાછળ લઈ લેવાનો.
તું નહીં આવે તો પેલા
હે લે.
લે કાકા, આવો તો ચોરી કરવા આવ્યો કે મસ્તી કરવા આવ્યો છે? આ જો મસ્તી કરે છે ડોહું છે ને તો આપણે બધાની મસ્તી કરી નાખશે.
કોણ છે?
ઓ બેટા.
અરે કરો તો કોણ હતું યાર? બસ તો ફાડી નાખો કોઈ તો આવ્યો હોય તો. અરે ગગુજી, ઓ ગગુજી,
હમ શું થયું?
તો ઘરમાં આવેલું.
અલ્યા ના હોય, સપનું જોયું છે યાર તમે.
અલ્યા હું કે દોરો કરવાની કોશિશ કરી નીકળ્યો ના.
અલ્યા થોડીક વાર થઈ, હું ઝટ મારી પીને પાછો આવ્યો.
અરે તમે સાચું ના માનો, આયલા ઉભા જોઈ ગયા.
જોઈએ શું તમે યાર, એ તું ઊંઘવા લઈ યાર, ખાલી ઊંઘ આવી હોય. આટલા પાછળ.
દંડો ફાડી નાખો કોઈ હાથમાં આવી.
હા, હવે જોઈએ ઉપર કયું ચેમાં ગયા, ચેમાં ગયું
મેં જ નહીં જોયા, દૂધ માં નાઠ્યા દેખાય.
એવું થયું. આપણને તો દેખાતું નહીં,
દંડા ફાડી નાખો એમના હાથમાં આવે તો. દેખાતા નહીં, દેખાય કઈ નાઈ ગયા, નાઈ ગયા
આપણને કોઈ આવી ગયા. દોરો છે ને બસ તો સારું છે.
ને ના.
તો હવે મેં કહ્યું પહેરી જાઉં ને એમ કાઢી મેં તો જુઓ ને કેવું વાતાવરણ છે.
હા, આપણે કાઢી મૂકી દેજો.
હા બે હા, હવે ના છો
ચાલ
હવે જાગો ફરી પાછા લઈને આવી જશે. જાગો થઈ ગયો હવે તો મને લાગે કે બધા અહીંયા
થોડી બેસીએ. દંડો લેવું દેવું હાથમાં આવે ને આવી બધી ફાડી નાખું દંડા એમના.
હવે તો તો પછી કરીએ. કેવું વાતાવરણ થઈ જોયું ને વાત હવે ચાર કલાક પહેલા કરી આ એટલા તો જુઓ આ મેલ દેવો પડે.
દોરો મૂકી દેવો પડે કે નક્કી નહીં લોકોનું.
ભાઈ વાત આવી તમારે કેમ મેલ દેવું પડે બધું? બરાબર, હું કાઢીને તમને આલ દઉં છું. હવે કાઢી મેલ લો અને હવામાં તમે જઈ અને ફાઇનાન્સમાં તમે મેળ આવજો.
ફાઈનલ મૂકી દેવો, પૈસા અમને જરૂર જ છે ને, અમને કાઢી જાત મારે શું હોય.
હવે પૈસા આપણે ને તો કાઢી લો, આહો હમો મેલ લેજો.
હા રે,
ત્યાં બધું દેવો છે, બધો હાલ લેવાય.
હારી જ દેવાના હવે કાઢી.
નકર જતું હોય તો આપણે
મારું જવાનું જ હતું, બે તોલા જા હતા.
જતું હોય તો કરો છો, એક તો દેવો હાલવાનો છે, પાછા વધારે દેવું થઈ જાય.
હમ ઊંઘી જાય, ઊંઘ આવે હવે.
આ તો હુઈ જાવ જાવ, જાગતા રહેજો ઊંઘો પર. અને દોવા ઠેકવા મેં કોઈ હાથમાં ના આવે.
હારું, તિજોરી મૂકી દો.
બીજો બીજો જો બીજો તો મેં દુચામ કરી દેજો હાથ પર તો મેલ દો.
ઘરે નહીં પહેરતો, દંડો જોઈએ તમારે.
ના ઘરના મેં એવું કાઢી લેજો. ના ના, જો તમે જોડે રાખો ને અને ઘરે કાઢી લેજો. પણ હા,
તિજોરી મૂકો, મૂકી દો ને.
અરે જો મેં તો પેલો જા ઊંઘવા દે તો એ બગાડો તમે.
આપણે જીફા તોડી નો ચોરી કરે કાકા. આ આવું તો જો ને કાકો જોન તો પૈ પૈ જ કરે છે, આ ભવાડા કરે છે. આ તો પેલો લાઈટ ઉપર કાઢેલો ગોરો, એ તો બીજો પેલો ઉજો ના કરે, એને આપણે જીફા તોડી નાખો.
મારે કશું કરવું નહીં હવે, તમારા હંગાત મારે ચોરી કરવા આવું નહીં એવું.
ચમ
ના, મારે નહીં આવું.
ચમ નહીં આવું?
કાકો બગડે એવું લાગે.
અરે આ પેલા જો દંડો જોયેલો તે બાપા આપણે બૈડા ફાઈ વખત મારા
એટલે ભાઈ માલ છે તો મોહબ્બત બધું થાય, પૈસા વગર એવું થાય એમને એમ કહ્યું થોડી મન મન તને કશું.
હમ
હવે બૈડા ફાઈ ગયા છે હોત તો
એ તો બૈરાય ફાટે, ચોરીનો ધંધો જે હોય.
એટલે કાકા પૂછવા એટલે
લાયો.
મારા પેલા કહી ને
મારે ચોરી નહીં કરવી અને તને કરાવી નહીં મારે.
આપણે નોમ લે એટલે નીકળે આ એટલે રાણા થાય. તું મને હવ તું મને લઈને
કાચી કાચી
એ એક
ના આવ્યો હોય તો
પનોતી.
એ તાર કાચીનું મહેનતથી ખવડાવીશ અને મહેનતથી એને પહેરાવે વસ્તુ.
હા એ એ કાચી આપણે પનોતી નું નામ લીધું ને એટલે આ ચોરી કર્યા વગર પાછા આયા.
હવે સુધરી ગયા કાકો.
પેલાય માર ખાધેલો ના ફરે બચી જશે એટલું સારું છે.
ક્યાં ઠીક, આપણે આપણે બે ચોરી કરવા છું, અમને નહીં લાવે. કાકા પનોતી લઈને આવશે ને તો આપણી તો પથારી ચીરી નાખીએ.
છોકરા પેલા માર ખાધો ને તે એટલે તું સુધરી જા.
માર તો દવાન છે અત્યારે કાકા કાકાને હજુ બે પડી નહીં ને આવે જોવાનું.
હજુ જવાન છે, જવાન છે એટલે બધું હેડવાનું. હજુ બીજી બીજી ટ્રેનિંગ છે. ચલો ચલો આપણે
હા
કરો તા ચોરી, આપણે તો છૂટા.
ફરી. ભીખા ભીખા આપણે ફરી ચોરી કરવાનું, કાકા નહીં કહેવાનું આવી ગયો.
અને તને કહી દઉં, ચોરી કરો શું વાંધો નહીં, તો પછી નોમ મારું આવ્યું ને વચ્ચે તો તું ગયો એટલું યાદ રાખજે.
ગોમવાળા જ કાકો ભત્રીજા સિવાય કોઈ ચોરી કરે નહીં.
નોમ છાપ્યું છે, પણ નોમ છાપ્યું છે તે
હોય કે ના હોય, હું હશે તો તમારું નામ આવવાનું, તમે છે તો મારું નામ આવવાનું.
પણ નહીં આપણે ચોરી કરવી, ચોરી નહીં કરવાની.
જે ભીખા
ચોરી કરવાના નહીં કાકા.
ચલો બીજું આપણે ચોરી કરવાની છે.
અમારો savli સ્વામી group. અમારો savli સ્વામી group.